હેલો મિત્રો, હેપી શિવરાત્રિ. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ નવા વડા. તો જે નવા વડા આપણે બનાવીશું એકદમ ઝડપી અને એ સાબુદાણાના વડા, જે વડા તમે એકદમ પલાળવાની ઝંઝટ વગર ફક્ત તમે 10 કે 15 મિનિટની અંદર જ તમે આ વડા તૈયાર કરી શકો છો. તો આ વડા બહુ જ ઝડપી એવા બની જાય છે. તો જો એના માટે આપણે 1 કપ સાબુદાણા લઈશું, એને પણ આપણે પીસી લઈશું. તો આ સાબુદાણાને આપણે એને પીસી લઈ અને બધું આપણે એક વાસણમાં મિક્સ કરીશું. અને શિંગદાણા અડધો કપ આપણે લઈ લીધા છે, એને પણ આપણે પીસી લઈશું. એ પણ પીસી અંદર ઉમેરી દઈશું. અને બટાકો એક લઈ લીધો છે મોટો નંગ. તો આજે આપણે બનાવીશું કાચા બટાકામાંથી અને સાબુદાણા વડા. તો અહીંયા આપણે બટાકાને છોલી અને એને કટ કરી લીધો છે આ મિક્સરની અંદર, તમે જોઈ શકો છો. આને પણ આપણે પીસી લઈશું ફક્ત પાણી ઉમેર્યા વગર. તો હવે આને પીસાઈ ગયું છે, એ પણ આપણે આ બધું અંદર ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આપણે બટાકા અંદર એકદમ પેસ્ટ બનાવીને આ રીતે આપણે ઉમેરીશું ફરાળી મીઠું અને ઉમેરીશું મરી પાવડર, જીરા પાવડર, 1 ચમચી જીરા પાવડર. અને હવે લઈ લઈશું લીલા ધાણા. જો તમે એની સાથે તમે લીલા મરચાં ખાવા માંગતા હોય તો તમે લીલા મરચાં પણ નાખી શકો છો. તમે અન્ય કોઈ પણ તમે ઉપવાસમાં ખાતા હોય તો તમે જે ઉપવાસમાં ખાતા હોય તમે ઉમેરી શકો છો. તમે લાલ મરચું ખાતા હોય તો તમે લાલ મરચું પણ ઉમેરી શકો છો. તો અહીંયા મેં મરી પાવડર અને જીરું પાવડર લીધું છે, એ પણ શેકેલો, અને થોડા લીલા ધાણા. અને જો તમે લીંબુ અંદર ઉમેરવું હોય તો તમે લીંબુ ઉમેરી શકો છો, તમે ખાંડ ઉમેરી શકો છો. પણ મારા ઘરમાં ગળપણ એવો ઓછા ખાય છે એટલે હું ગળપણ ઉમેરીશ નહીં. તો તમે એની સાથે લીંબુ અને ખાંડ ઉમેરી શકો છો. તો મેં અહીંયા થોડો આમચૂર પાવડર ઉમેરીશ. ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો છો, પણ મેં અંદર નથી ઉમેરેલો. તો આ રીતે એને મસળતા રહેવું અને એકદમ મસળીને આપણે એને સ્મૂથ એવું બેટર બનાવી લઈશું. તો એને મસળતું રહેવું અને જે આપણે ભાખરીનો લોટ બાંધતા હોઈએ એવું થોડું કઠણ એવું રાખવાનું છે. હવે આને થોડી વાર આપણે મૂકીને ત્યાં સુધી આપણે ચટણી તૈયાર કરી લઈએ. તો એ પણ આપણે ફરાળી ચટણી, તો આ ફરાળી વડા આપણે સાબુદાણા. તો ચાલો હવે આને થોડું વાર બાજુ પર મૂકીને ચટણી તૈયાર કરી લઈએ. તો ચટણી માટે અહીંયા એક મિક્સર જાર લઈ લીધું છે, એમાં આપણે થોડા લીલા ધાણા અંદર લઈ લઈશું. તો આ વ્રત માટેની આપણે ફરાળી ચટણી છે. તો એની સાથે આપણે લઈ 3 નંગ લીલા મરચાં મેં અહીંયા લઈ લીધા છે, થોડા શિંગદાણા લઈ લીધા છે. અને હવે આપણે થોડું આમચૂર પાવડર હું લઈ લઉં છું અને થોડી આપણે 1 ચમચી ખાંડ ઉમેરી દઈશું. આપણે ચટણીમાં થોડું મીઠું ઉમેરીશું, ફરાળી મીઠું. અને હવે આપણે લઈ લઈશું 2 ચમચા જેટલું આપણે દહીં લઈ લઈશું.
તો હવે આપણે દહીં ઉમેરી અને મિક્સરની જારને એને પીસી લઈશું. તો ચટણી આપણી સરસ એવી પીસાઈ ગઈ છે, તો એને એક આપણે બાઉલમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો. હવે આપણે જો મિશ્રણને હવે આપણે એને લઈ લઈએ અને ગોળા એનો આપણે જેટલા જે સાઈઝના વડા જોતા હોય એ સાઈઝના આપણે વડા બનાવી લઈએ. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા થોડું થોડું લઈને આ રીતે હું એને હાથથી દબાવીને, તો બિલકુલ મેં પાણી અંદર નથી ઉમેરેલું. તમે જોઈ શકો છો, ફક્ત બટાકાનું અંદર મિશ્રણથી જ આ તૈયાર થઈ ગયું છે. તો આ રીતે હું બધા વડા તૈયાર કરી લઈશ. તો છે ને મિત્રો, એકદમ ઝડપી, ઇઝી અને તમારે પલાળવાની કે તો હું તૈયાર કરી દઉં છું આ રીતે વડા આપણે. તો વડા તૈયાર થઈ ગયા છે આપણે સરસ. તો છે ને મિત્રો, એકદમ ઇઝી અને ફક્ત 10-15 મિનિટની અંદર તૈયાર. તો ફ્રાય માટે હવે એના તેલ ગરમ કરવા મૂકી દીધું હતું મેં. તો તેલ ગરમ થઈ ગયું છે. તો તેલ તમારે એકદમ લો રાખવું અને એકદમ ધીમા તાપે તમારે એને તળી લેવા. તો બહુ ફાસ્ટ આપણે તેલ ગરમ કે નથી કરવાનું અને તેલનું ટેમ્પરેચર તમારે લો ગેસ રાખવાનો છે, લો ફ્લેમ પર. તો હવે આ રીતે તમે જોઈ શકો છો, આપણે વડાને ફ્રાય કરી લઈશ. તો છે ને મિત્રો, એકદમ ઇઝી, તો ઝડપી રેસિપી. તો આને હવે આપણે એક સાઈડ આપણે પલટી દઈએ. આ રીતે બધા જ તમે જોઈ શકો છો, હલકા એવા થોડા ફ્રાય થાય એટલે એને આપણે બીજી સાઈડ પલટી દેવી આપણે. તો આ રીતે હું બધા જ એને ઉલટ પુલટ કરી લઈશ અને પછી આ રીતે આપણે બીજી સાઈડ જે આપણે એને થોડા ફ્રાય થવા દઈશું. પછી એને આપણે, તો મેં ગેસ ફ્લેમ એકદમ લો રાખેલી છે, તમે જોઈ શકો છો. તો આ વડા એકદમ સરસ બને છે અને કઢાઈમાં પણ નથી ચીપકતા, તમે જોઈ શકો છો મિત્રો. તો આપણા એકદમ પણ ફેલાતા નથી અને સરસ એવો એનો ફૂલી પણ જાય છે. તો હવે આ રીતે હવે આપણે એને બધા ફ્રાય કરી લઈશું, તમે જોઈ શકો છો. તો ફરી પાછી હું એને બીજી સાઈડ આપણે આ રીતે એને ઉલટ પુલટ કરી લઈશું. તો હવે એને એક સાઈડ આપણે ફરી પાછું એને ફ્રાય થવા દઈશું અને આ રીતે તમારે એને ઉલટ પુલટ કરતું રહેવું અને એને ફ્રાય કરતું રહેવું અને એનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી. તો હવે આપણા વડા સરસ એવા ફ્રાય થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો સરસ એવો બ્રાઉન કલર એવા થઈ ગયો છે અને ઠીક અંદર સુધી સરસ એવા પાકી ગયા છે અને ફૂલીને પણ સરસ એવા થઈ ગયા છે. તો હવે એને આપણે લઈ લઈશું. તો મિત્રો, આ વ્રતમાં તમે અગિયારસ કે કંઈ પણ શિવરાત્રિ કે તમે કોઈ પણ ઉપવાસ રહેતા હોય તો તમે આ ઉપવાસમાં બનાવી શકો છો. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો મિત્રો, આપણા એકદમ ઇઝી વડા ફક્ત 10 કે 15 મિનિટ, તમે કેટલી વારમાં તમે બનાવી શકો છો એ તમારા સમય પર તમે બનાવી શકો છો. તો આટલા વડા બનાવતા મને 20-25 મિનિટ લાગ્યા છે. તો આ વડા તમે બનાવી શકો છો એ આ ઉપવાસમાં, આ શિવરાત્રિમાં. તો બનાવો મિત્રો. તો છે ને આપણે વડા તૈયાર અને ફરાળી ચટણી. તો મિત્રો, બનાવજો અને જો તમને મારી રેસિપી પસંદ આવી હોય તો મારી રેસિપીને લાઈક કરજો અને તમને વિડીયો પસંદ આવી ગયો, તમે વિડીયોમાં જો નવા હો મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. geeta ni rasoi.